હેલો, નમસ્કાર મિત્રો. તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. pm આવાસ યોજના ગ્રામીણ યાદી 2024ની જાહેરાત થઈ છે મિત્રો. આ રીતે ચેક કરો યાદીમાં પોતાનું નામ મિત્રો. તો મિત્રો નમસ્કાર. આપણા દેશની કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં રહેલા ગ્રામીણ વિસ્તારના લોકો માટે તેમનો વિકાસ થાય તેવા હેતુથી ઘણી બધી ગ્રામીણ યોજનાઓ ચલાવવામાં આવે છે. જેમાં એક યોજનામાં આવા લોકો માટે ચલાવવામાં આવે છે જેનું નામ પ્રધાનમંત્રી આવાસ યોજના, કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો કે જેમની પાસે રહેવા માટે પોતાનું પાકું ઘર નથી મિત્રો, તેમને પોતાનું પાકું મકાન બનાવવા માટે આ યોજના દ્વારા સહાય કરવામાં આવે છે મિત્રો. જેમના માટે pm આવાસ યોજના ગ્રામીણ યાદી જાહેર કરવામાં આવેલી છે. સરકારની આ યોજનાનો હેતુ છે કે દેશમાં દરેક વ્યક્તિને, નાગરિકોને પોતાનું પાકું મકાન હોય. મિત્રો, આજના આ લેખમાં અમે તમને pm આવાસ યોજનાની નવી યાદી વિશે માહિતી આપીશું. દેશમાં બનશે 2 કરોડ નવા આવાસ મિત્રો. તો આ યોજનામાં વર્ષ 2024 સુધીમાં ગ્રામીણ વિસ્તારોમાં 2 કરોડ પાકા મકાન બનાવવાનું કેન્દ્ર સરકાર દ્વારા લક્ષ્ય નક્કી કરવામાં આવેલું છે મિત્રો. જેના માટે કેન્દ્ર સરકાર દ્વારા અલગ ફંડનું આયોજન કરેલું છે મિત્રો. ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે પાકા મકાન બનાવવાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા મફતમાં શૌચાલય બનાવવા માટે આર્થિક સહાય મિત્રો પૂરી પાડવામાં આવશે. મકાન બનાવવા માટે સહાય તો મળશે મિત્રો, પણ એના સિવાય તમારે શૌચાલયની સુવિધા નથી, એના માટે પણ કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો તમને મફત શૌચાલય બનાવવા માટેની આર્થિક સહાય પૂરી પાડવામાં મિત્રો આવશે તમને. તો pm આવાસ યોજનાની ગ્રામીણ યાદી 2024 વિશેની માહિતી મિત્રો. તો જો તમે અત્યારે ગ્રામીણ વિસ્તારમાં રહો છો અને તમારી પાસે રહેવા પાકું મકાન નથી, તો તમે pm આવાસ યોજના હેઠળ અરજી કરી શકો છો મિત્રો. અથવા તો જો તમે પહેલાંથી જ આ યોજનામાં અરજી કરેલી છે તો તમે જાહેરાત કરવામાં આવેલી pm આવાસ યોજના યાદી 2024માં પોતાનું નામ ચેક કરી શકો છો કે તમારું નામ આવ્યું છે અથવા કે નહીં આવ્યું. જ્યારે એ યાદીમાં તમારું નામ આવશે તેના પછી જ તમને pm આવાસ યોજનાની આર્થિક લાભ મળશે મિત્રો. જે પરિવારના સભ્યો ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને ગરીબી રેખાની નીચે પોતાનું જીવન વિતાવે છે, તેમને રહેઠાણનું પૂરું કરવા માટે ઉદ્દેશ્યની pm આવાસ યોજના ગ્રામીણ યાદી 2024ની જાહેરાત કરવામાં આવેલી છે મિત્રો.
આ યાદીને મુખ્યત્વે તે તમામ ગ્રામ્યવાસીઓના નામ જાહેર કરવામાં આવેલા છે જેમને કોઈ પણ પ્રકારની યોજના હેઠળ આવાની સહાય મળતી નથી મિત્રો. અને જો તમને પોતાનું પાકું મકાન બનાવવા ઈચ્છો છો તો તમને જાહેરાત કરવામાં આવેલી પીએમ આવાસ યોજના ગ્રામીણ યાદીમાં ઓનલાઈન ચેક કરી શકો છો, અથવા તો તમે તેમાં અરજી પણ કરી શકો છો, નવી અરજી પણ મિત્રો કરી શકો છો. તો મિત્રો, ચાલો જાણીએ કે પીએમ આવાસ યોજનાની ગ્રામીણના લાભાર્થીઓ શું કેવા હોય. તો કે આર્થિક રૂપે નબળા વર્ગના પરિવારના વ્યક્તિઓ માટે, મધ્યમ વર્ગીય પરિવારના વ્યક્તિઓ માટે, અનુસૂચિત જાતિના અથવા કે અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ માટે મિત્રો, ખેતી પર આધાર રાખતા કુટુંબો માટે મિત્રો, બીપીએલ યાદીમાં આવતા હોય તેવા કુટુંબો માટે, ઓછી આવક ધરાવતા કુટુંબો માટે મિત્રો આ યોજનાનો લાભ તમે મેળવી શકો છો જો ગ્રામીણ લાભાર્થીઓ છો તો. તો પીએમ આવાસ યોજનામાં મળતા લાભ શું છે મિત્રો? તો સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ આવાસ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારમાં એવા પરિવારના સભ્યો કે જેવું કે બીપીએલ યાદીમાં આવે છે અને તેમનું અત્યાર સુધી પોતાનું પાકું મકાન નથી, કે તે પરિવારના સભ્યોને પીએમ આવાસ યોજનાની ગ્રામીણનો લાભ આપવામાં આવશે મિત્રો. જણાવી દઈએ કે પહેલાં યોજના ઇન્દિરા આવાસ યોજના હેઠળ ચલાવવામાં આવી હતી, જેમાં હવે બદલવા કરીને પીએમ આવાસ યોજના કરી દેવામાં આવી છે મિત્રો. જો તમે અત્યાર સુધી આ યોજનાનો લાભ લીધેલો નથી તો તમને ઓફલાઈન માધ્યમમાં પોતાનું નજીકના બ્લોકમાં જઈ જાણકારી મેળવી શકો છો મિત્રો. આ યોજનાનો સરળતાથી લાભ લઈ શકો છો મિત્રો. તો મિત્રો, પીએમ આવાસ યોજના ગ્રામીણ યાદી 2024 ચેક કરવાની પ્રક્રિયા શું છે? તો ચાલો હું તમને જણાવી દઉં કે ચેક કરવાની ઓનલાઈન 2024ની પ્રક્રિયા શું છે પોતાની યાદી. તો સૌપ્રથમ તમારે પીએમ આવાસ યોજના ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે મિત્રો. તેની લિંક નીચે આપેલી જ છે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો. અહીં તેના હોમ પેજ પર તમને સર્ચ બેનિફિશિયલ લિસ્ટનો ઓપ્શન મળશે મિત્રો. તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમારી હોમ પેજ ખુલશે મિત્રો. તમે વેબસાઇટ પર જશો ત્યારે તમને સર્ચ બેનિફિશિયલ લિસ્ટનો ઓપ્શન મળશે. તેના પર મિત્રો તમે દબાવી શકો છો, ક્લિક કરી શકો છો. હવે અહીં તમને તમારે ગ્રામીણ અથવા શહેરી આવા યાદીનો ઓપ્શન આવશે મિત્રો. તમે ગ્રામીણ છો અથવા તમે શહેરી છો, આવો બે ઓપ્શન મિત્રો તમને દેખાશે. તો જો તમે ગ્રામીણમાં આવતા હો તો તમારે ગ્રામીણ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો, અથવા તમે શહેરી પર આવતા હો મિત્રો તો તમારે શહેરી પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી મિત્રો તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જો તમે સબમિટ બટન પર ક્લિક કરશો મિત્રો તો હવે તમારે પોતાનું રાજ્ય, જિલ્લા, તાલુકાનું ગ્રામ પંચાયત અને ગામની પસંદગી કરવાની રહેશે મિત્રો.
મિત્રો, હવે તમારી ગામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તમારી પાસે પીએમ આવાસ યોજનાની ગ્રામીણ યાદી જોવા મળશે મિત્રો. તમારી સાથે જે જેના નામ આવ્યા છે મિત્રો 2024માં, એની આખી યાદી જોવામાં મળશે, જેમાં તમે પોતાનું ગામનું નામ ચેક કરી શકો છો. હવે તે યાદીમાં તમે પોતાનું નામ ચેક કરી શકો છો. જો આ યાદીમાં તમારું નામ હશે તો તમને તો ટૂંક સમયમાં પીએમ આવાસ યોજનાનો લાભ મળશે મિત્રો. તો જેમને ફોર્મ ભર્યા છે તે ચેક કરી લે મિત્રો, અને જેમને ફોર્મ નથી ભર્યા તે ફોર્મ ભરાવી લે મિત્રો. તો આ માહિતી તમને કેવી લાગી? માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી અમારો